જી સાહેબ.
આજે દિવાળીના પર્વમાં સુરત એવું સિટી છે જ્યાં ગુજરાતના તેત્રીસ ડિસ્ટ્રિક્ટના લોકો પોતાની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના પર્વમાં બધા જ લોકો પોતાના વતન જતા હોય છે. ભાજપ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દર વર્ષે આ વતનમાં જવા માટે એનું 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 શું એનું સારું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે આ વખતે પણ રાજ્યના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સોળસો જેટલી બસનું આયોજન કર્યું છે. એમાંથી બે દિવસની વાત કરું તો બસો બાર જેટલી બસનું બુકિંગ સોસાયટીથી ગામ લગીને આવી ગયું છે અને એસી જેટલી બસોનું બુકિંગ ઓનલાઈન આવ્યું છે. આજે પાંચ જેટલી બસો અ, નું ફ્લેગ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલદ દ્વારા આપવામાં આવ્યું છે. એ પાંચ આજે જે નવી બસ આપી છે એ સુરતથી સિયાણ એટલે રાજસ્થાન. સુરત એ મિની ભારત પણ છે, અઠ્યાવીસ સ્ટેટના લોકો પણ રહે છે, તો તેનું પણ જો આયોજન કરતી હોય સુરત ગુજરાત સરકાર, તો આપણા માટે એ ગર્વ લઈ જાય છે કે બીજા સ્ટેટના લોકોનું પણ સારું આયોજન વતનમાં જવા માટે સુરત સુરતથી થાય છે.